સંસ્કૃત ભારતી દ્વારા જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના નહેરુનગરમાં આવેલા બટરફ્લાય પ્રી શાળાના હોલમાં નિઃશુલ્ક સંસ્કૃત બાળ સંભારણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચથી પંદર વર્ષના બાળકો જોડાયા હતા. તો બે દિવસ ચાલેલા સંસ્કૃત સમર કેમ્પની શરૂઆત ભારત વિકાસ પરિષદના ડોક્ટર સ્નેહલ તન્ના, ભૂપેન્દ્ર જોશી, દિનેશ કાનાબાર, નંદાણીયા સાહેબ, બાળ વર્ગના શિક્ષિકા નમ્રતા નેરલકર દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. તો આ કેમ્પમાં અતિથિ વિશેષ જૂનાગઢના બૃજેન્દ્ર રાયજી રવિ બાબા હાજર રહ્યા હતા. તો બે દિવસ ચાલેલા કેમ્પમાં વર્ગ બાળ વર્ગના શિક્ષિકા નમ્રતા નેરલેંકર, જનપદ સંયોજક ડોક્ટર મૌલિક કેલૈયા તથા પારુલબેન ઠક્કર દ્વારા બાળકોને પ્રત્યક્ષ પાઠન પદ્ધતિ, રમત, ગીત, સંવાદ, વાર્તાઓ દ્વારા સંસ્કૃત પઠન, આ ઉપરાંત બાળકોને આકર્ષક પાઠન સામગ્રીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. તો પારુલબેનના જણાવ્યા મુજબ મોટી સંખ્યામાં ઉપસ્થિત બાળકો રમતા રમતા સંસ્કૃત બોલતા થયા હતા.
વાગર્થાવિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. નમો નમઃ. આજે અમે અહીંયા એક સંસ્કૃતની કાર્યશાળા કરીએ છીએ સંસ્કૃત ભારતી તરફથી, જેમાં આ બધા નાના નાના બાળકો છે એમને થોડું થોડું સંસ્કૃત બોલતા આવડે, સંસ્કૃતમાં એ લોકો રમતો રમે, ગીતો ગાય. એ બધા માટે હું અને મારી ટીમ પારુલ ભગીની અને ભાવિકા ભગીની અને અમારી સાથે છે જિજ્ઞેશભાઈ, જે બટરફ્લાય પ્રી સ્કૂલના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ છે, અને એમણે અમને આ સરસ મજાની જગ્યા આપી છે અને આટલી વ્યવસ્થાઓ કરી દીધી છે. તો અમે બાળકો સંસ્કૃત બોલતા થાય અને માત્ર બાળકો જ નહીં પણ એના માતા પિતા અને ભારત દેશનો દરેક નાગરિક સંસ્કૃત બોલી શકે એવી અમારી ઈચ્છા છે અને સંસ્કૃત ભારતી એના માટે હંમેશા પ્રયત્નરત છે. અને સંસ્કૃત ભારતીના આ સિવાયના પણ ઘણા બધા પ્રકલ્પો છે. બાલ કેન્દ્રમાં અમે બાળકોને તો ભણાવીએ જ છીએ, પણ દસ દિવસની સંભાષણ શિબિર કરી અને વડીલોને, મોટા લોકોને, સામાજિકોને પણ અમે સંસ્કૃત બોલતા કરીએ છીએ. એટલે આ અમારો યજ્ઞ છે, એમાં આપ સૌ આવી ગરમીમાં પણ આવીને સહભાગ કરો છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.